Friends, welcome to Meaning in Gujarati channel. Illuminate. Illuminate શબ્દનો અર્થ પ્રકાશિત કરવું, અજવાળવું, કશાકની ઉપર પ્રકાશ નાખવો, ઉત્સવ નિમિત્તે દીવાઓની રોશની કરવી, રોશનીથી શણગારવું, પુસ્તક ઇત્યાદિને સોનેરી અક્ષરોથી શણગારવું, જાણકાર કે વાકેફ કરવું કે ઉદાહરણ આપીને સમજાવવું થાય છે. ઇલ્યુમિનેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The temple was illuminated by lights. અર્થાત મંદિર રોશનીથી ઝળહળી રહ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. They use games and drawings to illuminate their subject. એટલે કે તેઓ તેમના વિષયને સમજાવવા માટે રમતો અને ચિત્રોનો ઉપયોગ કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.